ધી ઉત્કર્ષ શરાફી સહકારી મંડળી લિમિટેડ મોડાસાનો 10મો દશાબ્દી મહોત્સવ કાર્યક્રમ મોડાસા ખાતે યોજાયો. ધી ઉત્કર્ષ શરાફી સહકારી મંડળી લિમિટેડ મોડાસા, જિલ્લો અરવલ્લી તેની યશસ્વી અને સફળ કારકિર્દીના 10મા વર્ષ પૂર્ણ કરી 11મા વર્ષમાં ગૌરવપૂર્ણ મંગલ પ્રવેશનો આનંદથી વધાવવા દશાબ્દી મહોત્સવનું આયોજન તારીખ 7 જુલાઈ 2024ને રવિવારના રોજ સવારે 10થી 2 કલાકે દશાનીમા વણિક પંચની સમાજવાડી, સગરવાડા મહાકાળી મંદિર પાસે, વલ્લભ સદન હોલ સામે, મોડાસા ખાતે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સર્વપ્રથમ પ્રાર્થના, ત્યાર પછી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની ફોટો છબીને ફુલહાર પહેરાવી, દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. તેમને પધરાવેલા મહાનુભાવોનું સ્વાગત તેમજ પ્રાસંગિક પ્રવચનો કરવામાં આવ્યા હતા. તેમને પૂર્વ ચેરમેન શ્રી, ડિરેક્ટરશ્રીઓ, દાતાશ્રીઓનું સન્માન તેમજ પ્રાસંગિક પ્રવચનો કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં સમારંભના અધ્યક્ષ શ્રી પ્રોફેસર બ્રિજેશ કે રાઠોડ સાહેબ, શ્રી MP Shah Arts and Science College, Surendranagar, સમારંભના ઉદ્ઘાટન શ્રી ઈશ્વરભાઈ ડી મકવાણા સાહેબ, પૂર્વ મંત્રી, ગુજરાત સરકાર અને Patron, The Doctor Baba Saheb Ambedkar Cooperative Credit and Supply Society Federation Limited, Gandhinagar, મુખ્ય મહેમાન તરીકે શ્રી એમ આર ત્રિવેદી, જિલ્લા રજિસ્ટ્રાર સબ સાબરકાંઠા અરવલ્લી, શ્રી કે એન આચાર્ય, અધિક્ષક ઇજનેર, ગુજરાત State Electricity Corporation Limited, Wanakbori Thermal Power Station, Shri Amritlal M Parmar, નિવૃત્ત સચિવ, ગુજરાત સરકાર અને Chairman, The Doctor Baba Saheb Ambedkar Cooperative Credit and Supply Society Federation Limited, Gandhinagar, Shri Pravinbhai કે રાજન, એડવોકેટ, પ્રમુખ, લાયન્સ ક્લબ ઓફ હાલોલ, જિલ્લો પંચમહાલ, અતિથિ વિશેષમાં પ્રોફેસર આર આર રોહિત સાહેબ, શ્રી અમૃતલાલ કે પરમાર સાહેબ, શ્રી જસુભાઈ એચ સુતરિયા સાહેબ, શ્રી કાંતિલાલ ડી પરમાર સાહેબ, શ્રી મહેન્દ્ર પરમાર, પાટણ ક્રેડિટ સોસાયટી, સંકલ્પભૂમિ બુદ્ધ વિહાર, નંદાસણ, તાલુકો કડીના સંચાલક અને તંત્રી શ્રી ભીખાભાઈ મકવાણા તેમજ પધારેલા નામી અનામી સૌ સમાજબંધુઓ, ભાઈઓ, બહેનો, નિવૃત્ત કર્મચારીઓ, સંસ્થાના સભાસદો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Reporter Bhavesh Parikh, DT News Live 24.